દીવની સરકારી હોસ્પિટલ ખાતે પોલીસની ગાડી તથા ટુ વ્હીલર વચ્ચે થયો અકસ્માત. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે રોડ રસ્તા ખરાબ હોવાથી લોકો રોંગ સાઈડ વાહન ચલાવતા હોય છે, જેને લઈને અવારનવાર અકસ્માત સર્જાય છે. આજે બપોરે દીવ પોલીસની ફોર વ્હીલર ગાડી તથા ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાતા ટુ વ્હીલર પર સવાર ચાલક પ્રથમ ચૌહાણ રોંગ સાઈડ આવતો હતો અને પોલીસની ગાડી હોસ્પિટલમાં જતી હતી, ત્યારે સરકારી હોસ્પિટલના ગેટ પર જ બંને વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટુ વ્હીલર ગાડી ચાલકને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેના પગમાં ફ્રેક્ચર થયું હોવાથી તેને ઉના ખાતે રિફર કરાયો છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.